શાંતરપુર તાલુકાના કોરડા ગામે દારૂની રેલમ છેલ કાયદા તંત્રને ખુલ્લો પડકાર ગામના વચ્ચે ખુલ્લેઆમ આમ દારૂની પોટલી પીતા દ્રશ્યો સામે આવ્યા છે વિડીયો વાયરલ થયો છે શાળાની બાજુમાં જ લોકો ખુલ્લેઆમ દારૂ પી રહ્યા છે શિક્ષણના મંદિર પાસે દારૂની ધમાલ કોયડા પગાર કેન્દ્ર શાળાની બાજુમાં જ દારૂના પેગ સાથે ધીંગાણા ભયજનક દ્રશ્યો દારૂ ક્યાંથી આવે છે કોણ પહોંચાડ્યો એવા સવાલો ઉઠી રહ્યા છે કાયદો અને પોલીસ પ્રશાસનને સીધો પડકાર ફેંકતા દ્રશ્યો પણ સામે આવ્યા છે ગ્રામલોકો સામે જ ખુલ્લે આમ દારૂ પીવાના દ્રશ્યો તંત્રની કામગીરી પર પ્રશ્ન ચિહ્ન દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે કે નબીરાઓને સાંતલપુરમાં પોલીસનું કે કાયદાનો ડર નથી ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ સીમિત છે આ દ્રશ્યો કાયદો અને પ્રસારણ માટે આંખ ઉઘાડનારા છે સાંતલપુરમાં દારૂની આવી ધમાલ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે અનિલ રામાનુજ રાધનપુર પાટણ